અમેરિકન સરકાર એ ત્યાં રહેલા તમામ એ ગેરકાયદેસર એટલે કે દસ્તાવેજ વગર રહેલા તમામ નાગરિકોને તેમના પરત દેશની અંદર મોકલવાની કામગીરી શરૂ કરી છે. આ કામગીરી અંતર્ગત ભારતની અંદર એક પ્લેન અમેરિકન આર્મીનું આવી ચૂક્યું છે. જો કે હવે બીજા પ્લેન માટેના દસ્તાવેજી પુરાવા એકત્રિત કરી અને ભારત સરકારને સોંપી દેવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકન પ્રમુખ ટ્રમ્પે બીજા કાર્યકાળમાં ગેરકાયદે વસાહતીઓને, એટલે કે જે લોકો તેમના દેશની અંદર, અમેરિકાની અંદર કે જેમની પાસે વિઝા નથી અને તે ડંકી રૂટ મારફતે ત્યાં પહોંચ્યા છે, તેમને કાઢી મૂકવાનું સૌથી મોટું એક અભિયાન હાથ ધર્યું છે. જેના ભાગરૂપે 104 ભારતીયોને અપમાનજનક રીતે અમૃતસર મોકલવાનો વિવાદ હજુ એ શાંત નથી થયો ત્યાં વિદેશ મંત્રાલયે શુક્રવારે જણાવ્યું કે અમેરિકા એ ટૂંક સમયમાં વધુ 487 જેટલા ભારતીયોને ડિપોર્ટ કરશે. આ સાથે મંત્રાલયે એ પણ કબૂલ્યું કે 104 ભારતીયો સાથે કરાયેલું અપમાનજનક વર્તન એ ટાળી શકાય તેવું નથી. આ મુદ્દે અમેરિકા સાથે વાત કરવામાં આવશે. કેન્દ્ર સરકારે એ પણ જણાવ્યું હતું કે અમેરિકન અધિકારીઓને માહિતી આપી છે કે તેમના દેશમાં ગેરકાયદે રહેતા 487 ભારતીયોની તેમણે ઓળખ કરી છે, જેમાંથી 298 જેટલા લોકોની વિગત એ ભારત સરકારને આપવામાં આવી છે. આ વિગત એ ભારત સરકારે ટૂંક જ સમયની અંદર ઓળખી બતાવવાના છે કે આ તમામ લોકો એ ભારતીય છે. જેવી જ ભારત સરકાર દ્વારા આ માહિતી ઓળખી બતાવવામાં આવશે કે હા, આ 298 એ ભારતના નાગરિકો છે, એવા સીધા જ અમેરિકા તેમને અમેરિકન આર્મીના એ પ્લેનની અંદર પરત ભારત મોકલશે. વધુમાં 104 ભારતીયોને હાથકડી અને પગમાં સાંકળ પહેરાવીને ભારત લાવવાનો મુદ્દો અમે અમેરિકન તંત્ર સમક્ષ ઉઠાવ્યો હતો અને તેમને જણાવ્યું હતું કે ગેરકાયદે ભારતીય પ્રવાસીઓ સાથે આ પ્રકારનું વર્તન ટાળી શકાયું હોત. અમેરિકન તંત્ર દ્વારા આપવામાં આવેલી માહિતી ચકાસણી કરવામાં આવી રહી છે અને ગેરકાયદે જે ભારતીય વસાહતીઓને સ્વદેશ રવાના કરવા અંગે આખી આ ઘટનામાં વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ કહ્યું કે વિદેશ મંત્રી જયશંકરને અમેરિકન અધિકારીઓએ આપેલા સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસેસર એટલે કે એસઓપીની જાણ કરાઈ છે. વિદેશ મંત્રીએ કહ્યું કે આ પ્રક્રિયા લાંબા સમય ચાલી રહી છે, જોકે તેણે ગેરકાયદે વસાહતીઓ સાથે અપમાનજનક વર્તન મુદ્દાઓના ગંભીર બાબતને ગણાવી છે અને ભારતે આ મુદ્દો અમેરિકન અધિકારીઓ સમક્ષ ઉઠાવ્યો છે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ પણ કહ્યું કે અમેરિકન તંત્રએ અમને 487 ભારતીયોની જે કાઢી મૂકવાની આદેશની જાણ કરવામાં આવી છે, અમે અમેરિકન તંત્રને સ્પષ્ટતા કરીને કીધું છે કે સ્વદેશ એટલે કે ભારત પરત મોકલવામાં આવનાર તમામ ભારતીયો સાથે કોઈ પણ પ્રકારનું અપમાનજનક વર્તન એ સાંખી નહીં લેવામાં આવે.
કોઈપણ પ્રકારના અપમાનજનક વર્તનની અમે માહિતી મળશે તો તુરંત ઉચ્ચ સ્તર પર આ મુદ્દો ઉઠાવાશે. મિશ્રીએ એ પણ આશ્વાસન આપતા કહ્યું હતું કે અમેરિકા જે ગેરકાયદે ભારતીયોને ભારત પાછા મોકલી રહ્યું છે તેઓ સુરક્ષિત અને સન્માનજનક રીતે સ્વદેશ પાછા ફરે તે માટે કેન્દ્ર સરકાર સતત ટ્રમ્પ તથા તેમની સરકારના સંપર્કમાં છે. વિક્રમ મિશ્રીએ આખી મામલે વધુમાં એ પણ જણાવ્યું કે પોતાના દેશમાંથી ગેરકાયદે વસાહતીઓને કાઢી મૂકવાની આ પ્રક્રિયા નવી નથી. આ મુદ્દે વિદેશ મંત્રી એસ જયશંકરે પણ ગુરુવારે સંસદમાં ચર્ચા કરી હતી. વિદેશ સચિવ મિશ્રીએ ગેરકાયદે ઇમિગ્રેશનને પ્રોત્સાહન આપતી ગેંગર્સ અને નેટવર્ક વિરુદ્ધ નક્કર કાર્યવાહીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. જોકે તેમણે એ પણ કહ્યું કે આપણે સમગ્ર સિસ્ટમમાં હયાત ગેરકાયદે ઇમિગ્રેશનને પ્રોત્સાહન આપી અને ઇકોસિસ્ટમ પર કાર્યવાહી કરવાની એ જરૂર છે. પરંતુ આખી આ ઘટનાની અંદર મૂળ વાત એ છે કે આ જે લોકોને ઇમિગ્રન્ટ જે કરવામાં આવી રહ્યા છે ત્યાંથી એટલે કે પરત મોકલવામાં આવી રહ્યા છે, આ તમામ પરત આવનાર નાગરિકોએ ડંકી રૂટ મારફતે અમેરિકા પહોંચ્યા હતા. કોઈ નાગરિક એવા છે કે જેમને લંડન, કેનેડા જવાનું હતું અને તેઓ અમેરિકા પહોંચી ચૂક્યા છે. કેમ? કેમ કે એ લોકો ગયા હતા ડંકી રૂટ મારફતે. આ ડંકી રૂટ મારફતે ગયેલા તમામ એ લગભગ 60થી લઈને 1 કરોડ રૂપિયા સુધીની પર પર્સનની કિંમત ચૂકવી છે, તેમ છતાંય તેમને અમેરિકામાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. કેમ કે આ ત્યાં પહોંચેલા એ તમામ લોકોના રૂપિયા એ એજન્ટો ખાઈ ચૂક્યા છે. અને જે ઝાંસાઓ આપવામાં આવે છે કે ડંકી રૂટ મારફતે તમે એ માત્ર 15 દિવસ 20 દિવસના પ્રવાસથી તમે અમેરિકા પહોંચી જશો, એ વાત તદ્દન ખોટી છે. ડંકી રૂટ મારફતે 4થી 4.5 મહિનાનો સમયગાળો થાય છે અને એમાં પણ એ માણસ એ પોતાની પરિસ્થિતિને સાંખીને જતો હોય છે. જે પ્રમાણે પંજાબ, હરિયાણાના લોકો કે જે અમેરિકાથી પરત ફર્યા છે, જે જણાવે છે કે અમે જે ડંકી રૂટ મારફતે ગયા હતા ત્યાં અમે રસ્તાઓની અંદર અનેક શબ જોયા કે જે અડધા ખવાયેલા છે, અમુક હાડપિંજરની અંદર પરિવર્તિત થઈ ચૂક્યા છે. પરંતુ હવે અમેરિકન સરકારે એક બીજું લિસ્ટ જાહેર કર્યું છે, જેમાં 298 નાગરિકોનું લિસ્ટ એ ભારત સરકારને આપ્યું છે. અમેરિકન સરકાર જે છે તેમની પાસે કુલ 487 ભારતીય નાગરિકો કે જેને અમેરિકન આર્મીએ હવે અત્યારે એટલે કે તેમની અટકાયત કરવામાં આવી છે અને તેમને અમેરિકન આર્મીના પ્લેન મારફતે ફરી એક વખત ભારત મોકલવામાં આવશે. હજુ પણ આ લિસ્ટ લંબાતું રહેશે અને અમેરિકાની આ સતત અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હજુ આ લિસ્ટની અંદર 104 ભારતીયો આવી પહોંચ્યા છે, સાથે 487નું નવું લિસ્ટ પણ તૈયાર છે અને હજુ આગામી સમયની અંદર આ લિસ્ટ એ ખૂબ લાંબુ ચાલવાનું છે. આપનું શું માનવું છે ટ્રમ્પ સરકારની આ કાર્યવાહીને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.